તો નડિયાદ શહેરમાં આજે તીવ્ર વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂંકાતા પીપલગઢ રોડ પરથી એક ગેન્ટ્રી ધરાશાયી આ અનિચ્છનીય ઘટનાને કારણે માર્ગ અવરોધિત થઈ ગયો હતો જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા આ પરિસ્થિતિને પહોંચી વળવા નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા મહાનગરપાલિકા કમિશનર ડેપ્યુટી કમિશનર તેમજ ફાયર ચેફ ઓફિસર પણ ત્યાં હાજર રહ્યા હતા તેમના માર્ગદર્શન હેઠળ રોડ ખુલ્લો કરવા માટે ગેન્ટરી હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી આ કામગીરી લગભગ ચાર થી પાંચ કલાક સુધી ચાલી હતી જેમાં ભારે લોખંડની ગેન્ટ્રીને ક્રેન અને જેસીબી ની સહાયતાથી દૂર કરવામાં આવી હતી આ ઘટનામાં કોઈ દાનહાની સર્જાઈ નથી આ અત્યારે એકદમ ભારે પવન સાથે વરસાદ આવ્યો વરસાદની આગાહી હતી પણ પૂરજોશમાં પવન આવશે એવી શક્યતાઓ હતી નહીં પણ પવન એટલો બધો હતો એના કારણે આટલો હેવી પોલ અત્યારે આ જે કટ કરી રહ્યા છે દેખાય છે બીજી બાજુ કટ કર્યો છે એ હેવી પોલનું આખી જે ગેન્ટ્રી બોર્ડ નડિયાદ સિટીનું પેટલાજ રોડનું એ આખું ગેન્ટ્રી બોર્ડ નમી પડ્યું કોઈ જાનહાની થઈ નથી પણ આ બોર્ડ પડ્યું એનો અર્થ બધો પવન હતો નડિયાદના કોઈ બોર્ડ સાજા પણ એની સાથે સાથે ઝાડો પણ ખૂબ પડ્યા આખા નડિયાદ તાલુકાની અંદર રસ્તા ઉપર ઝાડો પડ્યા છે જ્યાંથી જ્યાંથી ફોન આવે છે ત્યાં અમે આ જેસીબી મશીન પહોંચાડીને રસ્તા ખુલ્લા કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અત્યારે અહીંયા કોર્પોરેશનની ફાયર બ્રિગેડની ટીમ પણ કામે લાગી છે આર એન ડિપાર્ટમેન્ટ પણ કામે લાગ્યું છે ગેન્ટ્રી બોર્ડ આર એન બી ડિપાર્ટમેન્ટનું છે એ પોતે પણ એમને એમના વર્કરોને બોલાવી અને વેલ્ડિંગ મશીનથી કે કટર મશીનથી આ ગેન્ટ્રી બોર્ડ તોડવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને આખું ફ્રેનથી ઉચકીને સાઈડ પર મૂકીને આ રસ્તો ખુલ્લો થાય એવું કરી રહ્યા છે સાથે સાથે વિનંતી કરું કે જે જે જગ્યાએથી પોલીસ સ્ટેશનમાં કે બીજી તાલુકા પંચાયતની અંદર જે રોડો બંધ થયા હોય ઝાડો પડ્યા હોય તો એ માહિતી મોકલશે તો અમે ત્યાં તાત્કાલિક અમે પ્રાઇવેટ પાંચ જેસીબી મશીન પણ રાખ્યા છે તો આ પાંચે જેસીબી મશીનનો ઉપયોગ કરી અને એ રસ્તાઓ ખુલ્લા થાય એવા પ્રયત્ન કરીશું